તો sayla તાલુકાના ધજાળા ગામે તળાવ ઊંડું ઉતારવાની કામગીરીનું મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે sayla અને ચોટીલા તાલુકાના વિસ્તારને આવરી લઈ લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે સૌની યોજના અંતર્ગત આ કામગીરી શરૂ કરવામાં આવી. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વરદ હસ્તે યાંત્રિક મશીનરીથી નાની સિંચાઈ યોજનાના તળાવ ઊંડું ઉતારવાની કામગીરીનું ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યું. આ તકે જિલ્લા વિકાસ અધિકારી KS Yagnik પણ ઉપસ્થિત રહ્યા હતા. તો sayla અને ચોટીલા તાલુકાના વિસ્તારને આવરી લઈ લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે હાલ સૌની યોજના અંતર્ગત આ કામગીરી ચાલી રહી છે. આ પ્રસંગે ગામના સરપંચ અને અગ્રણીઓ સહિત આગેવાનો, પદાધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત સિંચાઈ અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.